વિદ્યાર્થી મિત્રો, Spread Maths Important Questions ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે પહેલીવાર આ ચેનલ વિઝિટ કરી રહ્યા છો તો મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી મારા તમામ નવા અગત્યના પ્રશ્નોના વીડિયો તમને સમયસર પ્રાપ્ત થાય. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આવી ગયા છે આપણા પ્રશ્ન ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને પ્રશ્નમાં કહેવામાં આવ્યું છે કે નીચેનું આવૃત્તિ વિતરણ વસ્તીના બાળકોનું દૈનિક ખિસ્સા ભથ્થું દર્શાવે છે. ખિસ્સા ભથ્થાનું મધ્યક રૂપિયા અઢાર છે. ખૂટતી આવૃત્તિ શોધો. તો ખિસ્સા ભથ્થું જે છે એ આપણને વર્ગમાં આપ્યું છે અને બાળકોની સંખ્યા એટલે કે આવૃત્તિ જે છે એ આપણને આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને મધ્યક આપ્યો છે અઢાર અને ખૂટ આપણે ખૂટતી આવૃત્તિ શોધવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, સર્વપ્રથમ આપણે અહીંયા આગળ જે પણ માહિતી આપી છે એને આપણે આ રીતે કોષ્ટક સ્વરૂપમાં લખી કાઢીએ. તો દૈનિક ખિસ્સા ભથ્થું રૂપિયાની અંદર છે અને એ વર્ગ સ્વરૂપમાં છે, તો આ રીતે આપણે વર્ગો લખી કાઢ્યા. બાળકોની સંખ્યા એટલે કે આવૃત્તિ છે, તો એને આપણે એની સામે વર્ગની સામે લખી કાઢીએ. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જે પહેલો વર્ગ છે અગિયારથી તેર, તો મારે અહીંયા આગળ આ એક્સઆઈ શોધવું છે. તો એક્સઆઈ એટલે બંને આ વર્ગ છે એમાં જે પહેલો આંકડો છે એ અધસીમા છે અને બીજો આંકડો જે છે એ ઉર્ધ્વસીમા છે. તો આ અધસીમા અને ઉર્ધ્વસીમાનો સરવાળો કરી જો બે વડે ભાગીએ તો આપણને એ વર્ગની મધ્ય કિંમત મળે. તો અગિયાર વત્તા તેર એટલે થશે ચોવીસ, અને ચોવીસને બે વડે ભાગીશું તો આપણને બાર મળશે. તો હવે વિદ્યાર્થી મિત્રો જુઓ, અગિયારથી તેર એટલે વર્ગ લંબાઈ કેટલી છે? બે છે. તો દરેકમાં આપણે બે બે ઉમેરી દઈશું. તો બારમાં બે ઉમેરીશું તો ચૌદ થશે, ચૌદમાં બે ઉમેરીશું તો સોળ થશે, સોળમાં બે ઉમેરીશું તો અઢાર થશે, અઢારમાં બે ઉમેરીશું તો વીસ થશે અને વીસમાં બે ઉમેરીશું તો બાવીસ થશે અને બાવીસમાં બે ઉમેરીશું તો ચોવીસ થશે. તો આમ આપણને વિદ્યાર્થી મિત્રો દરેક વર્ગની મધ્ય કિંમતો પ્રાપ્ત થઈ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા આગળ યુઆઈ શોધવું છે. તો યુઆઈનું સૂત્ર છે X I minus A upon H. પરંતુ વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે એવું કરીશું કે અહીંયા આપણે અજ્ઞાત આવૃત્તિ જે છે એ એફ શોધવાની હોવાથી આપણે એફની સામે જે મધ્ય કિંમત છે એને આપણે ધારેલો મધ્યક તરીકે લઈશું. તો અહીં જો આને ધારેલો મધ્યક તરીકે લઈએ વીસને, તો અહીંયા આગળ આપણે સામે યુઆઈના ખાનામાં ઝીરો લખી દેવાનું. પછી આમ ઉપરની સાઈડ જઈએ તો અહીંયા minus one, minus two, minus three, minus four આ રીતે લખાય અને નીચે જઈશું તો વન અને અહીંયા ટુ. તો વિદ્યાર્થી મિત્રો, તમે આ સૂત્ર પ્રમાણે ગણતરી કરશો તો પણ આ જ જવાબ આવશે. પરંતુ અહીંયા આગળ આપણે જ્યાં જેને એ ધાર્યો હોય એની સામે આપણે ઝીરો લઈ ઉપરની સાઈડ આપણે માઇનસમાં માઇનસના ક્રમમાં આગળ વધવાનું અને નીચેની સાઈડ આપણે ધન સંખ્યાના ક્રમમાં આગળ વધવાનું. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ આપણે આ જે આવૃત્તિ છે એફઆઈ કહેવાય, તો એફઆઈ અને યુઆઈનો ગુણાકાર કરવાનો છે. તો અહીંયા આગળ સાત ચોક માઇનસ અઠ્યાવીસ થશે, પછી છ તરી માઇનસ અઢાર થશે, પછી નવ દુ માઇનસ અઢાર થશે, તેર ગુણ્યા માઇનસ વન એટલે માઇનસ તેર થશે, એફ ગુણ્યા ઝીરો એટલે ઝીરો થશે, પાંચ એકા પાંચ થશે અને ચાર દુ આઠ થશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આઠ અને પાંચનો સરવાળો કરીએ તો તેર થશે, તો આ આ તો ઉડી જશે તેર, બરાબર છે. તો હવે આપણી પાસે આટલા બાકી રહ્યા, તો આઠ તરી ચોવીસો ચાર વધી પડી બે, બે ને બે ચાર ને બે છ ને એક છ થયા, એટલે માઇનસ સિક્સટી ફોર આપણો આ એફઆઈયુઆઈ, બધા એફઆઈયુઆઈનો સરવાળો આવે, એટલે જેને સિગ્મા એફઆઈયુઆઈ કહેવાય. તો સિગ્મા એફઆઈયુઆઈ બરાબર આપણને માઇનસ સિક્સટી ફોર મળ્યા. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં આગળ આપણે જો આ બધાનો સરવાળો કરીએ તો અહીં આગળ આપણે તેર, તેર ને સાત વીસ ને છ છવ્વીસ, છવ્વીસ ને ચાર ત્રીસ ને પાંચ પાંત્રીસ, પાંત્રીસ ને પાંચ ચાલીસ ને ચાર ચુમ્માલીસ, એટલે આપણને ટોટલ આ જે આવૃત્તિ જે છે એ ફોર્ટી ફોર પ્લસ એફ મળી, જેને સિગ્મા એફઆઈ કહેવાય. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે સતત આવૃત્તિ વિતરણ માટે મધ્યકનું સૂત્ર જે છે એ છે એક્સ બાર બરાબર A plus sigma FI UI upon sigma FI multiplied by H. તો જ્યાં આગળ એક્સ બાર એટલે આપણો મધ્યક, તો મધ્યક આપણને અઢાર આપ્યો છે, એ એટલે આપણે ધાર્યો જે મધ્યક જે છે એ વીસ છે, પ્લસ સિગ્મા એફઆઈયુઆઈ જે આપણે શોધ્યો માઇનસ સિક્સટી ફોર અહીંયા મૂકીશું, છેદમાં સિગ્મા એફઆઈ એટલે ફોર્ટી ફોર પ્લસ આપણે એફ મૂકીશું, અને આપણે આવૃત્તિ આપણી વર્ગ લંબાઈ, વર્ગ લંબાઈ એટલે આપણે છે વર્ગ લંબાઈ આપણી પાસે બે છે, કારણ કે તેર માઇનસ અગિયાર કરીશું તો આપણે બે આવશે. હવે વિદ્યાર્થી મિત્રો, અઢાર આ વીસ પ્લસ છે એને આપણે લેફ્ટ હેન્ડ સાઈડ પર લઈ જઈશું તો માઇનસ વીસ થઈ જશે. અહીંયા આગળ આપણે અંશમાં ચોસઠ ગુણ્યા બેનો ગુણાકાર કરીએ, માઇનસ ચોસઠ ગુણ્યા બેનો ગુણાકાર કરીએ તો માઇનસ એકસો અઠ્યાવીસ આવશે અને છેદમાં ફોર્ટી ફોર પ્લસ એફ મળશે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ લેફ્ટ હેન્ડ સાઈડ પર માઇનસ ટુ વધશે અને અહીંયા આગળ રાઇટ હેન્ડ સાઈડ પર minus one twenty eight upon forty four plus F મળશે. હવે વિદ્યાર્થી મિત્રો, જો આપણે અહીંયા આગળ ક્રોસ મલ્ટિપ્લિકેશન કરીએ તો minus two into forty four plus F બરાબર માઇનસ વન ટ્વેન્ટી એટ થશે. હવે વિદ્યાર્થી મિત્રો, આ બેનો ગુણાકાર પહેલાં ચુમ્માલીસ સાથે કરીશું તો માઇનસ અઠ્યાસી થશે, પછી પ્લસ ગુણ્યા માઇનસ એટલે માઇનસ થશે, માઇનસ અને ટુ ગુણ્યા એફ એટલે ટુ એફ થશે, ટુ એફ થશે બરાબર માઇનસ વન ટ્વેન્ટી એટ થશે. ધેરફોર હવે માઇનસ ટુ એફને આપણે લેફ્ટ હેન્ડ સાઈડ પર જ રાખીશું અને માઇનસ એટી એટને રાઇટ હેન્ડ સાઈડ પર લઈ જઈશું તો minus one twenty eight plus eighty eight થઈ જશે. હવે વિદ્યાર્થી મિત્રો, માઇનસ ટુ એફ અને માઇનસ એકસો અઠ્યાવીસમાંથી પ્લસ અઠ્યાસી બાદ કરીશું તો આપણને મળશે માઇનસ ચાલીસ. ધેરફોર બંને બાજુ માઇનસ છે એટલે બંને બાજુ આપણે પ્લસ કરીશું એટલે two F is equal to forty થશે એન્ડ ધેરફોર એફ બરાબર ચાલીસના છેદમાં વીસ બે થશે, કારણ કે આ બે ગુણાકારમાં છે તો પેલી બાજુ ભાગાકારમાં જશે. Therefore F is equal to બે છેદ ઉડશે તો બે તો વીસ દુ ચાલીસ થાય. ધેરફોર એફ બરાબર આપણને વીસ મળે. તો અહીંયા જે આપણો પ્રશ્ન છે કે ખૂટતી આવૃત્તિ આપણે શોધવાની, તો આ ખૂટતી આવૃત્તિ આપણી એફ બરાબર ટ્વેન્ટી વીસ આપણને મળે.